2.60 ગ્રામ MD તથા નશાયુક્ત સિરપની 122 બોતલ સાથે બેને ઝડપી પાડતી સલાબતપુરા પોલીસ. સુરતની સલાબતપુરા પોલીસે નશામુક્ત સુરત અભિયાન અંતર્ગત શરૂ કરેલી ઝુંબેશમાં MD ડ્રગ્સ અને નશાયુક્ત બોતલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના દ્વારા No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવાના હેતુથી સેક્ટર 1ના જોઈન્ટ પોલીસ કમિશનર વાબાંગ ઝમીર, નાયબ પોલીસ કમિશનર ભગીરથ ગઢવી અને સી ડિવિઝન મદદનીશ પોલીસ કમિશનર ચિરાગ પટેલે માદક અને કેફી દ્રવ્યોની હેરાફેરી તથા વેચાણ કરનારા ઇસમોને પકડી પાડવા સારું જરૂરી સૂચના આપી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના પગલે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ બીઆર રબારી તથા સેકન્ડ પીઆઈ શીતલ શાહના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વી વી ત્રિપાઠી તેમજ પોલીસ સ્ટાફે હ્યુમન સોર્સિસના આધારે આવા કેસો શોધી કાઢવા માટે વર્કઆઉટમાં હતા. દરમિયાન સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રભાઈ નાનુભાઈને મળેલી આધારભૂત બાતમીના આધારે રુસ્તમપુરા અકબર શહીદના ટેકરો શેર અલી બાવાની દરગાહ પાસે ઘર નંબર 2 5002માંથી બે ઇસમોને પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ 2.60 ગ્રામ તથા હાલમાં નશો કરવામાં ઉપયોગમાં લેવાતી કોનેક્સ ટી નામની સિરપની નાની મોટી મળી કુલ 122 બોટલ સાથે ઝડપી પાડી બંને શખ્સો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબની કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અન્ય ત્રણ જેટલા ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. પોલીસની રેડમાં મોહમ્મદ કામિલ સુલેમાન શેખ, ઉંમર વર્ષ 28, રહેઠાણ ઘર નંબર 285002, શેર અલી બાવાની દરગાહ પાસે, અકબર શહીદનો ટેકરો, રુસ્તમપુરા, સલાબતપુરા અને રિઝવાન ઇકબાલ શેખ, ઉંમર વર્ષ 20, રહેઠાણ ઘર નંબર 2 5002, શેર અલી બાવાની દરગાહ પાસે, અકબર શહીદનો ટેકરો, રુસ્તમપુરા, સલાબતપુરા પકડાઈ જવા પામ્યા હતા. સલાબતપુરા પોલીસે 3.25 હજાર રૂપિયાની કિંમતનો 2.60 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ તથા નશાયુક્ત કોનેક્સ ટી સિરપની નાની મોટી અને 3.94.830 રૂપિયાની કિંમત ધરાવતી 122 બોટલ સહિત મોબાઈલ અને રોકડા રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
Okay, roll.
જી સર.
સલાબતપુરા પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકબર શહીદના ટેકરા પાસે બે વ્યક્તિઓ, એ મોહમ્મદ કામિલ સુલેમાન શેખ અને રિઝવાન ઇકબાલ શેખ, આ બંને લોકો મેફેડ્રોન ડ્રગ્સ આનું વેચાણ કરી રહ્યા છે. જે ઇન્ફોર્મેશનના આધારે પોલીસે નિયમાનુસાર રેડ કરી હતી. આ રેડ દરમિયાન પોલીસને ત્યાંથી 2.6 ગ્રામ MD drugs મળી આવ્યું હતું. આ ઉપરાંત 122 બોટલ કોડેક કરીને જે સિરપ આવે છે, જે કોઈપણ જાતના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરવાનો પ્રતિબંધ હોય છે, તો એ પણ મળી આવી હતી અને એવી 122 નાની મોટી બોટલો પણ મળી આવી હતી. ટોટલ મુદ્દામાલ, જેમાં અંગ જડતીના 3400 રૂપિયા, મોબાઈલ વગેરે મળી કુલ 49,600 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે, જેમાં MD drugs પણ આવી જાય છે અને આજે સિરપ છે એ પણ આવી જાય છે. આ બનાવમાં અન્ય ત્રણ વ્યક્તિઓ પણ સામેલ છે, જે અત્યારે પકડવા પર બાકી છે, જેમાં એકનું નામ સાઈદ છે, એકનું નામ વિકી શાંતારામ ભાવે છે અને એકનું નામ સોહિલ ઇસ્માઇલ ખંજર છે. આ ત્રણ વ્યક્તિઓ પોલીસની હવે પકડવામાં બાકી છે, જેના ઉપર પોલીસ કાર્યવાહી કરી રહેલ છે.
સાહેબ, જે આરોપી પકડાયેલ છે એનો અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
પોલીસે અત્યારે જે આરોપીઓની ધરપકડ કરી છે એમાંથી બે આરોપીઓ જે છે એ બંને આરોપીઓ અગાઉ ચોરીના ગુનામાં સલાબતપુરા અને સુરત રેલવે પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલા હતા અને અહીંયા એ લોકો આ પ્રકારે ડ્રગ્સનું સેવન પણ કરતા હતા અને વેચાણ પણ કરતા હતા. આ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને હતી, જે આધારે પોલીસે રેડ કરી અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આ ડ્રગ્સ અને કોરેક્સ કોને આપવાના હતા એ લોકો અહીંયા જે લાવ્યા એ જથ્થો?
અત્યારે જે ઇન્ફોર્મેશન છે પ્રાઇમરી જે પોલીસને મળી છે એ મુજબ જે ડ્રગ્સ હતું એ પોતે વેચાણ કરવા માટે રાખેલું હતું અને જે સિરપ હતી એ પણ અન્ય વ્યક્તિઓ કે જેઓ આ સિરપનો નશા તરીકે ઉપયોગ કરે છે તેઓને વેચાણ કરવા માટે તેઓએ એકસાથે જથ્થો મૂકી રાખેલો હતો.
ઓકે.